તારીખ 8/6/2025ના રોજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક ફરિયાદીશ્રી દ્વારા ફરિયાદ આપવામાં આવેલ કે તેમને એક દંપતી દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ હોદ્દા ઉપર નોકરી આપવાનું બહાનું કરી તેમની સાથે કુલ 21 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. જે ફરિયાદ આધારે પીએસઆઈ VR Gohil નાઓ આ ગુનાની તપાસ સંભાળેલ હતી. જે તપાસ દરમિયાન આરોપી ધર્મેન્દ્રભાઈ ભીખાભાઈ વિઠ્ઠલપરા અને અમીષાબેન ધર્મેન્દ્રભાઈ વિઠ્ઠલપરાનાઓની સંડોવણી બહાર આવેલી હતી. જેઓ ગુનો દાખલ થયા ત્યારથી આજ દિન સુધી નાસ્તા ફરતા હતા. જેમની બગોદરા ખાતેથી લાવીને અત્રે પૂછપરછ કરીને અટકાયત, સદર ગુનાના કામે અટકાયત કરવામાં આવેલી છે. આરોપીની પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે આરોપી ધર્મેન્દ્રભાઈ દ્વારા પોતાના મોબાઈલમાં લેટર પેડ નામની એક એપ્લિકેશન બનાવવામાં આવેલી હતી, જે એપ્લિકેશનના માધ્યમથી તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બોગસ લેટર પેડ પર આ રીતેના જે ફરિયાદી જેવા ભોગ બનનાર છે, જે નોકરી વાંછુક લોકો છે, તેમને ખોટા લેટર પેડ બનાવી હિમાંશુ શુક્લા નામના હોદ્દાથી લેટર પેડ ઇસ્યુ કરતા હતા અને જેમ જેમ ભોગ બનનારના પૈસા આવે એ પ્રમાણે જેટલા ભોગ બનનાર હોય એમને પોતાના QR કોડથી પગાર પણ ચૂકવતા હતા અને ખોટી રીતે નોકરી લાગી ગયેલ છે એ બાબતના પ્રમાણપત્રો આપીને ક્યાંક ક્યાંક ફિલ્ડમાં નોકરી પણ કરાવેલ હોય એવું અત્યાર સુધીની તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલું છે.